હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે સવાર સવારમાં ભાઈ 8 વાગે આપણે ભાઈ બ્લોગ ચાલુ કરી નાખો ને ભાઈ આપણે જોવાનું છે ભાઈ. જો ભાઈ, આ બેઠો બેઠો બધાનો ભાઈ લોહી પીવે છે ભાઈ, બેઠો બેઠો કે મને મૂકી જ દો ભાઈ માટી ખાવા. અને આ ભાઈ અમારે ફરે રોજ, સાચી વાત ને? એટલે જો ભાઈ, એને આ શું છે એનું બીજું કશું કરવું નથી ભાઈ. એને તો અત્યારે મગજ ખાવા છે બેઠા બેઠા. એટલે ભાઈ આપણે તો હવે છે ને ભાઈ, અને અમારે ભાઈ સરસ મજાનો આંબો છે ભાઈ, કેરી બેરી ખાવી હોય તો આવી જજો, પણ અત્યારે કેરી ના આવે ભાઈ, ચોમાસું આવી ગઈ હો ભાઈ. હજી શિયાળો રાહ જોવી પડે અને તમારે જોવું પડે ભાઈ, ઠેઠ ઉનાળામાં આવવું પડે ત્યારે તમે કેરી જુઓ, કેરી કેરી કેરી. અને જો ભાઈ આઈકણ તો અમારે સફાઈ કામ ચાલુ છે, કારણ કે ભાઈ ભેંસ પણ ગારામાં ડૂબાઈ ગઈ છે હો અમારે. અને જો ભાઈ આઈકણ તો સફાઈ કામ પણ ચાલુ છે, કારણ કે ભાઈ કીચડ એટલું થઈ ગયું છે, કારણ કે 4-5 દિવસથી ભાઈ વરસાદ રહ્યો નથી ને, એટલે ભાઈ એટલે એવું થઈ ગયું છે ભાઈ, કારણ કે થઈ જાય એટલે. અત્યારે ભાઈ આપણે તો નીકળી ગયા ને આપણે તો ચડી જવું છે કુંડી ઉપર ભાઈ. હાલો ભાઈ, કુંડી ઉપર ચડી જાય ને ભાઈ. જો સરસ મજાની મગફળી ને આ ભાઈ પણ અમારે ચેડે ચેડે આવી જાય, શું કરવું? એટલે ભાઈ પપાયા તો છે, પણ પપાયા ભાઈ જો પાક બાક જરી ગઈ. એટલે ભાઈ ઘરના તો બધા હજી કામ કરેલા છે ને હે ને આપણે તો ચડી ગયા છે. અને આપણે પણ કોક વિચાર આવ્યો છે કે આવા ચોમાસાની અંદર ફરવા જવાનું તો મજા આવે, એટલે ફરવાનો વિચાર પણ છે. એટલે પણ હવે કંઈક કરવું પડશે ભાઈ, એટલે વિચારીએ ભાઈ. એટલે ચલો કન્ટિન્યુ રહેજો આપણા વિડીયોની અંદર, આગળ આપણે બતાવીશું શું શું થઈ રહ્યું છે આપણે. અને એટલી ઘડા આપણે નીકળીએ ખેતર છે, આપણે કામકાજ તો ચાલુ રાખવું પડશે ને ભાઈ. એટલે ભાઈ આપણે જોમફળી બાજુ આવી ગયા, કારણ કે જોમફળી કીધું જોઈએ, કીધું જોમફળ બોમફળ આવી છું કે નહીં ભાઈ. એક જામફળ આવી તો હું ખાઈ ગયો, મીઠું લાગ્યું ખાઈ ગયો ભાઈ. એટલે ભાઈ અત્યારે આપણે આવી ગયા છે ને આપણે ભાઈ ફરીએ ગઈ, કારણ કે ભાઈ એટલો કીચડ થઈ ગયું છે ને, કીચડમાં તમે વાત જ છોડી મેલો ભાઈ, એટલું કીચડ થઈ ગયું છે. એટલે ભાઈ એક તો પાડી તો કાઢી નાખી છે મમ્મીએ ભાઈ, જોઈ શકો છો તમે કે મમ્મી આઈકનથી પાડી લઈ જાય છે, કારણ કે ભાઈ બિચારે 4-5 દિવસથી ગારામાં ઊભી છે ને ભાઈ, એને પણ આપણે ભાઈ એક ધારે આપણે ઊભા રહીએ તો આપણને પણ કેવું થાય ભાઈ. અને ભાઈ જ્યારે ભાઈ હું વિડીયો બનાવવા માંડું ત્યારે જ ટ્રેન આવે ને, કે આમ તો ભાઈ ટ્રેન જ આવતી નથી. ટ્રેન ગમે ત્યાંથી ટપકે ભાઈ, હું વિડીયો ચાલુ કરું એટલે ટ્રેન ગમે ત્યાંથી ટપકે ટપકે ને ટપકે ભાઈ. ભીંડા તો એટલા આવી છે ને, વાત જ પૂછો ના ભાઈ. અને ભીંડા ભાઈ વાવ્યા નહીં, અડકલા ભાઈ વાવેલા હતા ને એમાં તો ઉગ્યા છે ભાઈ. એટલે ભાઈ ભીંડા તો એટલા સરસ આવ્યા છે ને, વાત છોડી મૂકો ભાઈ. એટલે અને આ છે અમારી મગફળી, કારણ કે સરસ મજાની મગફળી પણ થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે વાદળનો કેટલો સરસ મજાનો વ્યૂ છે. સરસ મજાનો વ્યૂ પણ આવે છે. એટલે આપણે તો હવે છે ને કંઈક કરવું પડશે, કારણ કે હજી વિડીયા નાખવાના છે. એટલે તમે વ્લોગ સાથે બન્યા રહેજો, આપણે કન્ટિન્યુ બતાવતા રહેશું. એટલે.